વસંત ઋતુમાં કફ અને ઉધરસથી બચવા માટે કયા કયા પ્રયોગ કરવા જોઈએ? જો તમને વસંત ઋતુમાં વારંવાર શરદી, ઉધરસ આવું બધું થતું હોય તો તમારા માટે બેસ્ટ ઉપાય છે. તમે સવારે ઉઠો છો ત્યારે બ્રશ કરો છો, ઉલિયું કરો છો, કાંઈ પણ કરો છો, તરત વધારેમાં વધારે કફ નીકળે છે. તો તમને એમ થાય છે કે આટલા બધા કફ આવે છે ક્યાંથી? તો આ ઋતુમાં છે ને આપણે જે જમીએ છીએ ને તેનું કફમાં રૂપાંતર થાય છે, એટલે આ બધા કફ નીકળતા હોય છે. એનાથી બચવા માટે તમારે શું પ્રયોગ કરવાનો છે? તમારે થોડું મધ લેવાનું છે, 1 ચમચી જેટલું, અને ઠંડા નોર્મલ પાણી સાથે એ લઈ લેવાનું છે. આ રીતે તમે થોડા દિવસ સતત લઈ લેશો ને તો કફમાં તમને રાહત થઈ જશે. અને હા, તમને અત્યારે એમ થતું હોય કે હવે ઉનાળાની શરૂઆત છે તો હું ઠંડા વાતાવરણમાં રહું, ઠંડા પીણા પીવું, જો આ બધું તમે કરશો ને તો કફ તો વધવાનો, સાથે સાથે ફેફસા પણ ડેમેજ થવાના. એટલા માટે તમારે શું કરવાનું છે, 3થી 4 અઠવાડિયા સુધી ઠંડા વાતાવરણમાં રહેવાનું બંધ કરવાનું છે, ઠંડા પીણા બંધ કરવાના છે. જે લોકોને એસીની ટેવ છે તેને થોડા દિવસ માટે તે સ્ટોપ કરી દેવાની છે. જો આટલું કરશો તો તમારા ફેફસાને કંઈ નહીં થાય, નહીંતર તમારા ફેફસામાં ઇન્ફેક્શન પણ થઈ શકે છે. એટલા માટે આ ઋતુમાં બચવા માટે તમારે આ પ્રયોગ કરવાનો છે અને થોડું મધ અને પાણી લઈ લેવાનું છે. Follow me.